જે લોકો સવારે સાત વાગ્યાથી ઊભા રહીને રાત બપોરે ત્રણ વાગ્યા સુધી અને બીજી શિફ્ટ બપોરે ત્રણ વાગ્યાથી લઈને રાત્રે અગિયાર વાગ્યા સુધી એ જ ચાર રસ્તા પર લોકોને અગવડતા ના પડે એના માટે ઊભા છે. અને એ જ કામ એ છેલ્લા ત્રણ વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષથી કરતા આવે છે. અને એ હજાર ગાડીને સ્મૂથલી પાસ કરાવે છે, એક ગાડીને ચેક કરવા માટે રોકે છે અને ચેક કરી રહ્યો છે, જે મને ડાઉટફુલ લાગે છે કે કાળા કાચ છે કે નંબર પ્લેટ નથી, એ ચેક કરી રહ્યો છે. એવામાં એના ઉપર દસ ફોન આવે છે કે સમજે શું તારી જાતને, પટ્ટા ઉતરાવી દઈશ. સમજાય છે? અને છતાં એ વ્યક્તિ બીજા દિવસે સાત વાગે એ જ કમિટમેન્ટ સાથે ત્યાં હાજર મળે છે. પોલીસની નોકરીનું સૌથી મોટું આ ચેલેન્જ છે કે ઇટ્સ અ થેન્કલેસ જોબ. અગર અમે નવ્વાણું ગુના બનતા અટકાવી દઈએ છીએ, નવ્વાણું ગુના બનતા અટકાવી દઈએ છીએ, તો એ કોઈ જ નોટિસ નથી કરતું. જે એક બને છે એના પાછળ જ આખી દુનિયા લાગી જાય છે.